હું કરતી હતી મોટી હો, હું કહું કે હાલ હું કરે જાઉં જરી. ક્યાં ગયો છોકરો? ઈ બા બેનભાઈ ઓલામાં રમે છે, વાહ ઓલા પાસે ગયા છે છોકરી પાસે. માં એકલા ન મોકલાય દીકરી, તેની એની પાસે કામ મોકલો, માં ન મોકલાય. હજી ઝીણકો છે માં, કંઈ ખાઈ જાય તો કે ના ન રહી, તને ખબર છે માં દીકરી. પણ બા ઈ રોતો તો હું કહું જા તો હવે, હું કહું આમે આપણે હવે ધૂંઝારા ઉખેરવાથી બધું કરવા નહીં દે, હવે આ તો વયા જાહે. હું કહું વાહ ને બાપુજી તો બિસારા નથી રાખી શકતા દી મારે. હું કહું શું કરું, ચકુડીને કહું કે તું લઈ જા જા, હું કહું ભાઈને તો હું હું કહું મારે થોડું આમાં હવે જોતા ખરી પડ્યું તી કરવું તો જોહે ને બા. હા માં, એ તો હાસી વાત છે, હમણાં તો હા ધૂળ ઠાણ થઈ ગયું, કંઈ થયું નથી, તારી હાવ હાસી વાત છે. પણ શું કરવું લે, આમાં કરવું તો પડીએ જ. તો આપણે છે ને બે દીમાં લઈ લઈએ કાં તાતા દિવાળી આવી જાહે, બધે કર લે. હું તા નોરિયામાં તા જો ઉસી ધૂળ થઈ ગઈ, હાવ ખેરી ખેરી મરી રહેવાની છે બે જણીઓ. હું તને કહેવાની જ હતી કે હો આપણે ધૂંઝારા લઈ લઈએ કાં. હા ઓ બા, ઓલી વખતે તો જુઓ ને આપણે વાં હતા સોનલ ને કંઈ કરવું નહોતું પડ્યું, બધું સોનલ ને કામવાળી આવતી બધું કરી ગઈ હતી. જોવો ને હાવ નિરાયત હતી, કેવી નિરાયત હોય નહીં બા, કામ ન કરવું પડે તો. આ તા ગયો હાવ ટેન્શન આવે, ધૂંઝારા કરવા હોય તે દિવાળી આવે ને તાતા ધૂંઝારા કરવાની ઉપાધિ લે. એ તારી વાત સાચી છે, પણ માં કરવા તો પડે ને. તી હું ને મારો દીકરો ને બેઠા હતા ને તી કાલ વહુ પાસે જીરીક જઈ આવું. તી વહુ એમાં એવું છે કે આપણે જો જીરી મોહન નથી થઈ, માં હું વાડીએ ગઈ હતી ને તો તું જો ને હા પાક બગડી ગયો. હા તું જો તો મને તો વિચાર થતો તો હું કરમાં કર્યું હું કહું. તી છોકરી હું તને એમ કહેતી હતી કે આપણે હું કહું કે તું જો દુઃખ ન લગાય તો તને એક વાત કહું માં. હા કયો ને બા, શું કામ છે કયો તો ખબર પડે. હું એમ કહેતી હતી કે છે ને તું કહું કે ઓલું જાય માં જરીક કામ કરવા મોઈલે જાય છોકરા ભેગી, તો જો આપણે ઘરનું પૂરું થઈ જાય દીકરી, નકર છે ને પૂરું નથી થતું માં. બસો તને આપે ને બસો છોકરાને આપે તો આપણે છે ને ઘર હાલી જાય દીકરી. એટલે તને કહું છું જો તું માન તો. બા તમે મને મોઈલે જવાનું કયો, બા દાડીએ જવાનું કયો, હું કંઈ કામ કરું? હે બા તમે તો જો કેવી વાતું કરો હો બા, હું થોડી કંઈ જાઉં ક્યાંય અહીંયા. હે એ તો માં ખાલી જો અમે બે માણસ થોડા જઈ હગીએ, હે તારે જ માં જવું પડે ને. હું તાર છોકરાને આખો દી હાસવી, હાંજે પાંચ વાગે તો છૂટી જાઉં, પાંચ વાગે ને તા તમે આવતા રહ્યો, પછી કંઈ વાંધો ના આવે. પછી છોકરાનું હું કામ કરી, પછી પાંચ વાગેથી આવીને તારે થોડુંક સંભાળવું પડે હાઈનું રાંધવાનું. બાકી જો પૂરું નહીં થાય હો, હું તો હાસી વાત કરું, અમે તો ગલઢા ડોહારિયા, અમે તો ક્યાંય કંઈ જઈ હગીએ નહીં, એટલે જો તને હાસું કહું.
બા, તમે કેવી વાતું કરો? હું કંઈ ક્યાંય જાઉં? અટાણ સુધી ક્યાંય ગઈ ને હું જ્યાં જાય નહીં, જાય હે નહીં, જવાની નથી. એ તમને પહેલાં કહી દઉં. મારા છોકરાને દુખીને કરી હું જાઉં ને કામે આ ફેરા કામ હોય તો લે, હું કંઈ થોડી જાઉં ને કામ કરવા વાતું કરતા. કંઈ નહીં માં, એવું કંઈ ન હોય. આ સોનલ નથી જાતી નોકરીએ, ન જાય હે તને તો હું ખાલી વાત કરું, મને એનું કંઈ ઓલું નથી, પણ તને ખાલી વાત કરું કે સોનલ નથી જાતી નોકરીએ હે. એ તો હવે એની બિસાઈને મહિના છે તીને મૂક્યું, નકર ન જાતી હે. જાતી ને બા, ઈ જાય ન જાય મને કંઈ નહીં, એને તો કંઈ વાંધો નથી. હું નથી જવાની, હું થઈ દાડીએ જાઉં. હાલો, નોકરી હોય સરકારી તો બરાબર, તો થોડી હું મૂકું. બસો રૂપિયાનું આખો દી તોડાવવા જાઉં અને મારા છોકરાઓને મૂકીને વાતું જ જો કરો તમે બા. તમને જી ઠાવકા લાગતા હોય ત્યાં વયા જાઓ, જાઓ, મારે કંઈ કામ નથી. ના માં, હું ખાલી વાત કરું, તારી મરજી દીકરી, જાઉં ન જાઉં, આ તો ખાલી તને કહું. હવે તમને સોનલ હારી લાગવા માંડી, જાઓ તો તમે બે ત્યાં રહ્યો. સોનલ હારી લાગે તો અહીં પૂરું આમેય નથી થતું. અમે અમારું બસો રૂપિયા કામી આવીએ ને આમ પૂરું કરી લે હું, તમે વયા જાઓ, જાઓ બે જણા ત્યાં તો ખબર પડે. અહીંયા મોટી વહુને ધ્રુસકાઈ ધ્રુસકાઈ સોનલને કીધું જોઈએ જા કામ કરવા. સંદીપભાઈ ઉલારીને ક્યાંય મૂકી આવે. એની તો ક્યાંમાં વાત થાય, આ તો તને ખાલી વાત કરું, કંઈ વાંધો ન જાઉં એ તારી મરજીમાં, હું તો કંઈ નથી કહેતી, તારી મરજી, જાઉં ન જાઉં, બરાબર ને હે? હા, મને કયો હો દાડીએ જા, હું જાય દાડીએ. આ ફેડા લેવા લગ્ન કરીને આ ફેડા પૂરું કરે. હું ક્યાંય જવા બાવા નથી, તમારે જાવું હોય તો વયા જાઓ, જાઓ. એની પાસે ઘણો રૂપિયો છે, તમને હાસવી એની ફરજ બને. હું વરખો થયા હાસું છું, નવ મહિના હાંસવા હતા તો આખા ગામને કીધું કે હાંસવા હાંસવા. હું એટલા વરસ થયા તમને હાસું, એ ક્યાં ગયું બધાયને? બાપુજીને એનું ઉપરાણું છે ને, જાઓ વયા જાઓ ને બે. કંઈ વાંધો નહીં, મારાથી વાત થઈ ગઈ. હા, એવી વાત કરાતી જ નથી, તમારાથી વાત થઈ ગઈ હતી તો હું કરી કઈ તમારે આવી વાત કરી. સારું માં, હવે નહીં કરું. હા હા, દાડીએ જા, જાઓ તમારે જાવું હોય તો. હું કરવા જાઉં? લે, બધાય ઘરમાં ખાય, હું કંઈ એક નથી ખાતી વાતું કરતા. ભાઈનો પાછો ફોન ના આવ્યો, શું કરવા નહીં હે, હું નહીં કંઈ ખબર નથી, પૈસા આવી હે નહીં. મને તો એવી ઉપાધિ થાય સોનલ સામું મારે કંઈ બોલાય નહીં. ભાઈને ફોન કરું એ ગદની પાસે જોવે ક્યાંય, મારે શું કરવું? આમ બાયણે જાઉં તો ફોન કરી લઉં હમણાં, ખબર નહીં અગાસીમાં તો આવ્યો, ન આવે તો સારું. તો હે ને ફોનમાં વાત કરી લઉં ભાઈ યાર, ભાઈ શું પોઝિશન છે? આવતી તો ના આવે તો તો ખબર પડી જાય. હમણાં જોઈને વાત કરું એટલે છે ને આવે ને તો ખબર પડી જાય, બરાબર ને સોનું? રિંગ તો જાય, ઉપાડે તો સારું. હાલો, હા ભાઈ, શું કરતો હતો?
કયું ન યાદ કરું કે ભાઈ શું કરતો હે, હુઈ નતો ગયો ને?
ના રે ના ભાઈ, બસ જો આ રહ્યો, હવે નીંદર આવતી નથી ભાઈ. આજ બાઈ આવ્યા હતા, હું તો નતો કહેતો બા આવે. બાઈ આવ્યા હતા વાડીએ. હા ભાઈ, મોહે બગડી ગઈ હતી. આજ દાડીએ જો જવાનું કાલનું વિચારું છું તો હું બસો રૂપિયા તો આવે ભાઈ, કંઈક ખાવાનું તો આપણે ઘરમાં કરવું પડે ને. ને બા કહે કે વોવે આવીએ કે, મેં કીધું કે આવે તો થાય, એ થોડી આવે. તને તો ખબર છે એનો સ્વભાવ, હોતાડી લે આપણે બોલીએ તોય. હવે શું કરીએ ભાઈ, કંઈ ખબર પડતી નથી.
સાચી વાત છે. હા હા, તમારે ભાઈ પૈસાની જરૂર હે. આ તો જો સોનલ નથી ને તો મારી વાત થાય. સોનલ હોય ને તો હું આ વાત ન કરી શકું. ભલે એ કંઈ ના નથી પાડતી, પણ એની હે ને ભાભી આવું કર્યું ને એટલે થોડીક ખીજમાં હે, બીજું કંઈ નહીં. એટલે તમને ખાલી વાત કરું હું કે એટલે બીજું કંઈ નહીં, હું કહું બિચારીને થોડુંક ઓલું થાય ને.
તો બરાબર ભાઈ, હું બધી વાત સમજુ જ છું કે એ શું કરે ને શું નહીં. હે, મને ખબર. હવે બા બેને પૂછવા ગયા કે તું જાય, હવે એ આવે એ ઉલારી નાખીએ બા નહીં, તું જોજે તો ખરી.
સાચી વાત છે ભાઈ તમારી. ભાઈ પૈસાની જરૂર હોય તો હું મોકલાવી દઉં, પોસ્ટ કરી દઉં. બોલો ને કેટલાક પૈસા જોઈએ? પછી મારે ઓલી હોય ને તો એ ન પૂછાય. એટલે કહું ભાઈ તમને એમ થાય કે કાલે મને સંદીપે પૂછ્યું નહીં. મને એવું નથી કે મારે તમને ન પૂછવું, પણ હે ને મને એમ થાય કે ઓલી હોય તો મારે કેમ ખોટું પછી ઝઘડા થાય ને તમારે ન મારે બધું, એના કરતાં હું કહું કે ન પૂછવું સારું, બરાબર ને ભાઈ? હે, સાચું ખોટું મને કહો તમે.
હા, એ તો બરાબર. ના જોહે તો કઈ ભાઈ, અટાણ તો હું કાલ વયો જાય હો ને, કંઈ ઉપાધિ ન કર સંદીપ, તું ત્યાં સોનલનું ધ્યાન રાખ હો.
હા, બાપુજી શું કરે, મજામાં હે ને? બાપુજી ઉપાધિ કરતા હે નહીં?
હા બસ જો બાપુજી મજામાં. એ હમણાં બા ને એ બે થોડું વળ થઈ ગયા હતા, તને ખબર છે બાંધવા ચડે એટલે પૂરું, કંઈ ઓલું ન કરે.
હા ભાઈ, એ વાત તો સાચી છે તમારી. કાંઈ વાંધો નહીં, જી થયું ઈ. બાકી કંઈ જરૂર હોય ને તો મને ફોન કરી દેવો હો ને.
હા હા ભાઈ, એ તો હું પાકું કરી જ દઈ.
લે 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 સોનલ, તું ભાઈનો ફોન હતો તે વાત કરતો હતો. હું કાલ ભાઈ યાર વાત કરી. હા ભાઈ, જો સોનલ આવી હમણાં.
હા હા, યાદી દેજે ભાઈ, કંઈ વાંધો નહીં હો, પછી કરી. જય શ્રી કૃષ્ણ.
હા હા ભાઈ, જય શ્રી કૃષ્ણ. સોનલ ભાઈનો ફોન હતો, એ કે હું કાલે પૂછું કે કેમ છે બધા મજામાં ને? ક્યારની હું કહું કે ક્યાં ગયા સંદીપ, ક્યાં ગયા? કેટલી રાડો મેં નાખી હતી, સંદીપ સંદીપ સંદીપ, તમે સાંભળો જ નહીં. મને ખબર હતી કે અગાસી સિવાય ક્યાંય હોય જ નહીં. પછી હું અહીંયા આવી, એમ કહ્યું ને કે હું ફોન કરવા અહીંયા આવ્યો તો ભાઈને ત્યાંથી તમે નીચેથી અહીંયા છેટ આવી ગયા. મને આટલી સીડી ચડાવી ડૉક્ટરની મનાઈ છે તોય. અહીં તમે ક્યાર ના આવ્યા, કલાક થયા. ના ના સોનલ, મેં તો ખાલી પાંચ મિનિટ થયા વાત કરી. હું તો ખાલી અહીં ઠંડી હવા ખાવા આવ્યો હતો. હાલને ઘડી કંઈ બેહું, હાવ થાકી ગયો તો જો ને તને ખબર હે ને બધું કામ કરવું પડે મારેથી. એ હું કાલને ઘડી કંઈ અહીંયા નાહી ધોઈને અહીંયા આવ્યો. હું કે હમણાં હું જાય નીચે કાં સોનલ અહીં આવીએ. ત્યાં તો મને એમ થયું કે હાલને ભાઈને ફોન તો કરું, કાલ ફોન હતો તી. બહુ બીજી બે પાંચ મિનિટ તો માન વાત કરી. હાલે જોઈ લે ફોનમાં જવું હોય તો. મારે નથી જોવો તમારો ફોન. તમારે એમ કહો ને વાત કરવી હતી એટલે અગાસીમાં આવ્યો તો. હમ સોનલ, એમાં નારાજ શું થવાનું હોય હે? તું તો ડાઈ ડમરી હે. ભાઈને તો મારે પૂછવું પડે ને. હું તને જો સાચી વાત કરું, બહુ અત્યારે ઝોલામાં હે. ભાઈ શું કહેતા હતા મને ખબર? એ કે બાઈ એમ કીધું કે હવે મોટીને હે ને કહી કે છે ને એ ભેગી થાય ભેગી કે વાહ કામ કરવા આવે મજૂરી. તો હવે વિચાર કર કેટલી પરિસ્થિતિ ઓલી થઈ ગઈ હે હે તને ખબર ને હવે? પડી ને ખબર બધાયની, બાની ને બધાયની, ભાભીની. અહીંયા બહુ ટેસડા કરી લીધા, કોઈ દી કાંઈ કીધું નથી આપણે એને. હે, સાચું બોલજો. હા, એ વાત તો બરાબર હે, પણ હવે તું જોવે હે ને, હા જો જોઈ ઓલું કે ને ખાડો ખોદે પડે. જો જોઈ અત્યારે કેટલા હેરાન છે હે. આપણું આવું ખરાબ કરવા ગયા. આપણે કોઈને એમ નથી કહેતા ખરાબ થાય, પણ જે કોઈનું ખરાબ કરે ને એ પોતાનું જ ખરાબ થાય. એ તો બરાબર, આપણે તો હેરાન થાય ને આપણે એનું ખરાબ થાય એ પહેલાં તો આપણે ખરાબ થઈ જાય. એટલે તમને બુદ્ધિ ન હાલતી વાતું કરતા. તમે ઓગસીમાં કેમ આવી ગયા એ મને કહો. મારે તમારે સામે નથી વાત કરવી કંઈ. સોરી બાપા, બસ. સોનું, સોરી સોનું, તને મારા પર ભરોસો નહીં કે? નહીં કે, નહીં કે, નહીં કે. સંદીપ, મને તમારા પર ભરોસો નહીં કે? સોરી બસ. હાલ હવે હું ફોન કરીને તારા સામું જ કરી બસ. હવે ઓલું કરમાં. મમ્મી, બેન વહી ગઈ સોનલ? હા ભાઈ, બેન માની નહીં કે ના મમ્મી મને મારે ઘેર જવા દે કે તમારા ભાઈને લગ્નની તૈયારી કરવી ખોટે ખોટી કે પછી મારે અહીં તમને બધાને હેરાન કરવાથી બિચારી વહી ગઈ. સંદીપ કુમારે છે ને બે મહિના રજા લીધી છે છોકરા, એટલે કંઈ વાંધો નથી, આપણે ઉપાધિ નથી ને. પાસે ઓલા કારી બેન નથી, કારી માસી, એ છે ને જાહે ત્યાં કામ કરવા સોનલને ત્યાં, એટલે નિરાશ છે. હા, તો તો વાંધો નહીં. હું બેનને ફોન તો કરતો હતો પણ ઉપાડ્યો નહીં. હમણાં અડધી કલાક પહેલાં હું કાલે ને કંઈ મને એમ કે અહીંયા હે, હું કાલે એને કંઈ ખાવાનું મન થાય તો લેતો આવું, તો ફોન ન ઉપાડ્યો, ખબર નહીં ક્યાં હોય. એટલે મને એમ કે અહીંયા હે, પછી ઘરે આવતો રહ્યો. સારું લે, એના ઘરે ગઈને કાંઈ વાંધો નહીં, હમણાં આવશે જ ને મહિના દોઢ મહિના પછી નિરાશ છે. હા ભાઈ, મહિના દોઢ મહિનામાં ત્યાં આવીએ ને હું તને એમ પૂછતી હતી, જાનવીને પૂછી લે કે તારે કેવું મંગલસૂત્ર કરાવવું છે, એ પ્રમાણે આપણે એને ભેગી લઈ જાય. ભાઈ એને પહેરવું હે, એને ગમે એવું લઈ લઈએ. એટલે છે ને તાર પપ્પા એમ કીધું દોઢ બે તોલા સુધી લેવાનું છે, તો એ ભાઈ બે લાખે પૂગી જાય. હાસુ ને? એટલે તને કહું કે છે ને જરીકીને ફોન કરીને પૂછી લેજે, કાંઈ ઘેર આટો મારી આવજે હમણાં ક્યાં કેદીનો ગયો હે. હા, એ તો બરાબર. મમ્મી ત્યાં નથી જવું પછી એને મારે હાવ થોડાક લેપરા બહુ હે, બોલ બોલ કર્યા રાખે. એના કરતાં હું એને ફોનમાં પૂછી લઈને કહી કે તાર મમ્મીને પૂછી લેજે કે મારે ભેગું ગામમાં આવવાનું છે, બરાબર ને? તને ગમે એવું લઈ લે. હે હા, એટલે જ ને. હા હા, તું પૂછીને જઈ ફોન કરી, મારી દીકરી પૂછી લેજે. જો સોનલને મેં કીધું, સોનલ કે મને છે ને ડૉક્ટર બધી મનાઈ કરી માં બહુ જવા આવવાની બહુ કામ કરવાની ને, એટલે છે ને આપણે શું કહેવાય ખોટે ખોટું એને પછી ઓલું કરવું ને, એટલે તું હું જાનવી જઈ આવ્યું બરાબર ને, લઈ આવ્યું લેવું હોય કપડામાં એક બે દી ત્રણ દી ચાર દી પાંચ દી બહુ તો થાય હે બધી ખરીદી કરતા. હા, સાચી વાત છે મમ્મી. હા હા, લે તો તું ફોન કરી લેજો, હું કાલે જયદીપને વાત કરું પછી હુવા જાઉં. હા, તો મોડું થઈ ગયું ભાઈ તારે? હા મમ્મી, કામ બહુ હતું એટલે મોડું થઈ ગયું. હા લે, હા પીજામાં દીકરો.